પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના તાળવા ચોકડી પાસે પાસ પરમિટ વગર પંચરાવ લાકડા ભરેલી એક ટ્રક વન વિભાગ દ્વારા ઝડપી પાડી 2,50,000નો મુદ્દામાલ ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં ગેરકાયદેસર રીતે પાસ પરમિટ વગર લાકડાઓની હેરાફેરી થતી રહે છે, ત્યારે આ રીતે ગેરકાયદેસર લાકડાની હેરાફેરી રોકવા માટે શહેરા વન વિભાગે લાલ આંખ કરી છે. જેમાં શહેરા વન વિભાગની ટીમના આરએફઓ RV પટેલના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે તાળવા ચોકડી પાસેથી પસાર થતી એક ટ્રકમાં પંચરાવ લાકડા ભરેલા હતા. તેના અંગે પાસ પરમિટ ચાલક પાસેથી માગતા તે મળી આવ્યા ન હતા અને શહેરા વન વિભાગની કચેરી ખાતે આ ટ્રકને લાવવામાં આવી હતી. શહેરા વન વિભાગે લાકડા અને ટ્રક સહિતનો કુલ 2,50,000નો સામાન જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વન વિભાગની ટીમ દ્વારા પરવાના વગર લાકડાની હેરાફેરી કરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવતા ફફડાટ મચી જવા પામ્યો હતો. નમસ્કાર.